જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાના છીએ કે આપણા જે પિતૃઓ થઈ ગયા તેમાંના જે પિતૃ ગણી શકીએ એવા જે આપણા થઈ ગયા તે એટલે કે આપણા રામચરિત માનસમાં જેમનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, શ્રી રામ સાથે જેમનું જીવન જોડાઈ ગયું છે, ચરિત્ર ચિંતન થાય છે તેવા એટલે કે આપણા કાગભૂષંડી. તો જે કાગભૂષંડી થઈ ગયા તેમના અનેક જન્મો થઈ ગયા. કહેવાય છે કે 16,000 જન્મ થયા, એથી પણ વધારે. અને તેમણે જે કાંઈ જીવન જીવા તે તેમના એક શ્રાપને લીધે તેમનો પહેલો જન્મ જે થયો હતો તે અયોધ્યાપુરીમાં થયો હતો અને તે એક શૂદ્રને ત્યાં થયો હતો. અને તેમ ભગવાન શિવના મંદિરની અંદર પૂજન અર્ચન કરતી વખતે ભગવાન હરિનું નિંદા કરે છે અને ભગવાન શિવ તેમની ઉપર ક્રોધે ભરાય છે અને તેમને શ્રાપ આપે છે કે તેમને કરોડો કલ્પો સુધી જન્મ લેવા પડશે, તેમનો મોક્ષ નહીં થાય. ત્યારે તેમના જે ગુરુ છે તે તેમ ભગવાન શિવને વિનંતી કરે છે અને તેમને આ શ્રાપમાંથી મુક્ત કરવા માટે પ્રયત્ન કરે છે. ત્યારે ભગવાન શિવ કહે છે કે તે મારો જે દીધેલી શબ્દ છે તે વ્યર્થ નહીં જાય, પણ તેને 1000 જન્મ તો લેવા જ પડશે, પણ જે જન્મ લેશે તે જન્મમાં તેને જન્મ મૃત્યુનો જે વ્યથા છે, જે પીડા છે તે નહીં થાય અને તેને એ જે સ્મૃતિ છે એ દરેક જન્મની સ્મૃતિ રહેશે. ત્યારે જે કાગભૂષંડી છે તેનો પહેલો જન્મ છે તે આવી રીતે થાય છે. અને પછી કાગભૂષંડીનો જે જન્મ રામ જન્મ છે ત્યાર પછી જે કાગભૂષંડી છે તેને રામ ભગવાનની જે વાત છે તે શિવ અને પાર્વતી જ્યારે રામચરિત માનસ ભગવાન શિવ પાર્વતીજીને સંભળાવતા હતા ત્યારે જે આ કાગભૂષંડી છે તે સાંભળેલી અને તે એને અક્ષરહ યાદ હતી. અને આ જ્યારે રામ જન્મ થાય છે પૃથ્વી ઉપર ત્યારે કાગભૂષંડીને ભગવાન રામની બાલલીલા જોવાનું ખૂબ જ અત્યંત ઈચ્છા થાય છે અને એ ઈચ્છાને અનુસરી અને પોતે અયોધ્યામાં આવે છે. અયોધ્યામાં આવીને જોવે તો બાલરામ છે તેની બાળલીલા કરી રહ્યા છે, હાથમાં પૂરીનો ટુકડો છે અને માતાનો છેડો પકડી અને બાળક રામ છે તે રમતા રહેલા છે. હવે કાગભૂષંડીને થોડોક વિચાર આવ્યો કે પરબ્રહ્મ તત્વ જે આ પૃથ્વી ઉપર આવ્યું છે અને આવી રીતે બાળલીલા કરે તો એને બ્રહ્મ કેમ માનવો? એટલે એને થોડીક પરીક્ષા અથવા તો એને કંઈક કૌતુક થયું, એટલે તેમણે જે શ્રી રામના હાથમાં, બાળક રામના હાથમાં જે પૂરી હતી એ પૂરી લઈ અને કાગભૂષંડી ભાગે છે. અને જેવા કાગભૂષંડી પૂરી હાથમાંથી લઈ લે છે એટલે તુરંત જ ભગવાન બાળકના સ્વરૂપમાં એકદમ રુદન કરવા લાગે છે. અને આવું રુદન જોઈ અને કાગભૂષંડીને શંકા થાય છે કે આવા જે બાળક રામ બની અને જે ભગવાન આવ્યા છે તે એક પૂરીના ટુકડા માટે આટલું રુદન કરે, તો આમને બ્રહ્મ કેમ માનવા? અને ત્યારે ભગવાન રામને બાળ સ્વરૂપમાં એ જે બગાસું આવે છે અને ભગવાનના મોંમાં કાગભૂષણડી પ્રવેશ કરે છે અને કહે છે ગરુડજીને કથા સંભળાવતી વખતે, શ્રી રામચરિત માનસનું કથન કરતી વખતે ગરુડજીને શ્રી કાગભૂષણડીજી કહે છે કે ગરુડજી, તમને ખબર નહીં હોય, હું ભગવાન રામના બાળ સ્વરૂપની વખતે તેમના મોંમાં હું 27 કલ્પ સુધી રહ્યો. 27 કલ્પ એટલે આપણને તેની ગણતરી કરવામાં ખૂબ વાર લાગી જાય, કારણ કે કલ્પ એટલે આપણે જે એક આખો યુગ પૂરો થાય એના કરતાં પણ વધારે એમ કહેવાય છે. તો આવા 27 કલ્પ સુધી તે એમના મોંમાં રહ્યા, તેમની તેને પૂરેપૂરી સભાન અવસ્થા હોય તેવી યાદી હતી તેમના મગજની અંદર. તો આવી જ્યારે વાત આ કાગભૂષણડીજી કરે છે ત્યારે આપણને એમ થાય કે જે આપણું રામચરિત માનસ છે તે જે લખનાર વાલ્મીકી છે, તેમાં જે ગરુડજીને જે કાગભૂષણડી જે રામચરિત માનસ સંભળાવે છે તે, તુલસીદાસ જે લખી ગયા તે, આ બધા રામચરિત માનસ છે તેમાં શ્રી રામનું જે પાત્ર જે આપણને સમજાવવામાં આવ્યું છે, જે શ્રી હરિએ પૃથ્વી ઉપર અવતાર લીધા પછી જે કાંઈ લીલાઓ કરી છે, બાળ લીલાથી લઈ અને જે લીલાઓ કરી છે તે અદ્ભુત છે. અને જ્યારે જ્યારે આપણે રામચરિત માનસ સાંભળીએ છીએ ત્યારે આપણો જે આત્મા છે એ એટલો આનંદિત થઈ જાય છે, એટલો સંતુષ્ટ થઈ જાય છે કે આપણું મન એકદમ શાંત થઈ જાય છે. એટલા માટે જ્યારે વાલ્મીકીજી, વશિષ્ઠજી જે એમના કુલગુરુ છે તે જ્યારે નામકરણ કરતા હતા ને ત્યારે દશરથ રાજાને કીધું હતું કે આ મોટો દીકરો છે ને તે તમારો, તેનું નામ હું રામ રાખું છું. કેમ કે જ્યારે પૃથ્વીલોક ઉપર આરામ નહીં હોય, શાંતિ નહીં હોય, અધોગતિ હશે, ત્યારે જ્યારે એનું નામ લેવામાં આવશે ને ત્યારે માનવ માત્રને શાંતિનો અનુભવ થશે. આરામ, રામ એટલે જીવનનો આરામ. આરામ એટલે શરીરની નિંદ્રા અવસ્થા નહીં, પણ જે મનની નિંદ્રા અવસ્થા છે તેમાંથી જાગૃત થવાના દિવસો એટલે કે રામ. તો આવા જે રામ છે તેના માટે એક શ્લોક આપણે બોલીએ છીએ ને કે ચરિતમ રઘુનાથસ્ય શતકોટિ પ્રવિત્સરમ એક એક અક્ષરમ પુંસા મહાપાતક નાશનમ. જે ભગવાન રામનું ચરિત્ર છે તેનું એક એક અક્ષર છે તે મહાપાતકોનો નાશ કરનાર છે. આવું જે આપણે રામરક્ષા સ્તોત્રનો જે આ શ્લોક છે તે શ્લોક એક શ્લોક જ આપણને કાફી લાગે કે ભગવાનનું ચરિત્ર આપણે આપણા મોઢે કેવી રીતે વાગોળી શકીએ. પણ જેવી રીતે નાનું બાળક છે તે પોતાની માતા જે સંપૂર્ણ છે, જે યથાશક્તિ યોગ્ય છે તેવી માતાનો છેડો પકડી અને એ છેડે એ બંધાય, માતાના ખોળામાં ખોળો ખૂંદે છે, માતાના શરીર ઉપર પોતે વાલ કરે છે, માતા તેને વાલ કરે છે. આ જે દ્રશ્ય છે એવું આબેહૂબ દ્રશ્ય આપણું અને ભગવાનનું છે. કારણ કે આપણે ભગવાન સમાન નથી પણ તેમના સંતાનો છીએ. એટલે માની પાસે જેમ વાલ વાલનો લાવો લેવાનો જેવી રીતે બાળકને અવસર હોય એવી જ રીતે ભગવાન પાસેથી આપણે વાલ લૂંટાવતા રહેલા છીએ. ભગવાન આપણા ઉપર સતત આશીર્વાદ વરસાવતા રહેલા છીએ છે. ત્યારે આવા જે કાગભૂષંડી છે તેમના માટે તો ખૂબ જ વખાણ થઈ ગયેલું છે. ઘણી બધી વાતો છે, પણ આપણે થોડી વાતો જાણવાની છે કે ખરેખર તેમને શ્રાપમાંથી મુક્ત કરવા માટે, શ્રાપમાંથી મુક્તિ મેળવવા માટે થઈ અને અનેક જન્મ લેવા પડ્યા હતા. પણ જ્યારે આ રામચરિત માનસ જ્યારે જ્યારે કાગભૂષણજીજી સાંભળતા ત્યારે તેને આખું રામચરિત માનસ તેમની આંખોની સામે આવી જતું હતું. કેમ કે તેમણે અનેક જન્મો લીધા, પણ દરેક જન્મમાં તે રામ ભક્ત રહ્યા છે, વિભક્ત ક્યારેય નથી થયા. ભગવાન રામનું શરણ એણે ક્યારેય છોડ્યું નથી. આવા કાગભૂષણડીને જ્યારે આપણે પિતૃપક્ષમાં યાદ કરીએ છીએ અને જ્યારે આપણે કાગવાસ નાખીએ છીએ ત્યારે આપણે થોડું આપણા જે આધુનિક અત્યારનો યુગ છે એ પ્રમાણે થોડુંક વિચારવાનું છે કે આપણા જે નવી પેઢી છે તેને જ્યારે આપણે એમ કહીશું કે આપણા પિતૃઓનું આજે શ્રાદ્ધ છે અને આજે આપણે કાગવાસ નાખવાની છે, તો આપણે એ વાત એમના મગજમાં, એમની બુદ્ધિ છે એ તર્ક બુદ્ધિ છે, એ એમ જ આપણે આપણી ભાવનાત્મક બુદ્ધિ હતી એટલે આપણને કોઈ કહેતા આપણા પૂર્વજો, આપણા માતા પિતા તો આપણે સ્વીકારી લેતા, પણ અત્યારે જે યુવા પેઢી છે તેમની તર્ક બુદ્ધિ છે ત્યારે એ માન્ય નહીં કરે. એમને કદાચ આપણે સીંધીશું તો એ કરી નાખશે, પણ એને હૃદયનો ભાવ છે તે ઉત્પન્ન નહીં થાય, હૃદયને ભાવભીનું નહીં થાય. ત્યારે આ કરવા માટે આપણે શું કરવાનું? તો તેને તર્કથી આપણે એને જવાબ આપવો પડશે કે આપણા જે કાગભૂષણડી થઈ ગયા તેમને અનુલક્ષીને, તેમને ધ્યાનમાં રાખીને આપણા ઋષિ મુનિઓએ આપણને આ જે કાગભૂષણડીનું જે કાગડાનું સ્વરૂપ છે તેને આપણને સિદ્ધ કરીને આપ્યું છે કે તેને આપણે જ્યારે કાગવાસ નાખીએ છીએ ત્યારે આપણા પિતૃઓ સુધી એ પહોંચે છે. અથવા તો આપણી જે કાંઈ શ્રદ્ધા છે, આપણો જે કાંઈ વિશ્વાસ છે અને જે આપણે શ્રદ્ધાથી કરતા રહેલા છીએ, આપણા ઉપર અનંત જન્મારાથી અનંત કોટીઓ જેના કહીએ ને કે આપણે વાગોળી ન શકીએ એટલા આપણા ઉપર ઉપકારો છે. આપણા પૂર્વજો, આપણા ઋષિઓ, આપણા મહાપુરુષો, આપણા સંતો, આપણા અવતારો, આ દરેકના માનવજાત ઉપર અનંત ઉપકારો છે. અને આ અનંત ઉપકારોને હળવા કરવા માટે, તેના ઋણમાંથી થોડા મુક્ત થવા માટે અથવા તો આપણી ફરજ બજાવવા માટેના આ 16 દિવસો આપણા ઋષિમુનિ આપણને આપેલા છે. અને એટલા માટે આપણે ભાવપૂર્ણ હૃદયથી તેમને યાદ કરવાના છે. તે જે આપણી માટે ઘસાઈ ગયા છે, આપણા માટે સમર્પિત થઈ ગયા છે, તેમનું જે ત્યાગ બલિદાન છે તેને યાદ કરી અને આપણા જીવનને આપણે ધન્ય ધન્ય સમજી અને તેમને ભાવપૂર્ણ હૃદયથી શ્રદ્ધાથી તેમનું શ્રાદ્ધ કરવાનું છે. શ્રાદ્ધ એટલે માત્ર નૈવેદ્ય ધરાવી દઈએ, કાગવાસ નાખી દઈએ, આટલું પૂરતું જ નથી, પણ તેમના માટે આપણે ઘણું કરી શકીએ છીએ. જે તેમની ઈચ્છાઓ હતી, આપણા અમુક જે વડીલો હોય તેમને આપણને ખબર હોય કે તેમની આવી રીતની આદત હોય, તો એ જે એની આદતો છે એ સારી આદતો, શ્રેષ્ઠ આદતો હોય તેને અનુસરીએ તો એ પણ આપણે એક શ્રાદ્ધ કર્યું તે જ ગણાય. તો આવા જે આપણા યુવા પેઢી છે તેને આ વાત આપણે સમજાવવાની છે કે આપણે જે પંખીને આજે નૈવેદ્ય ધરાવીએ છીએ તેની પાછળનું આ પણ એક કારણ છે. કોઈ પણ આપણા શાસ્ત્રો કહી ગયા છે તે દરેક વાત શ્રેષ્ઠતમ શ્રેષ્ઠ છે, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. માટે આપણે ક્યારેય શંકા કુશંકા નથી કરવાની, પણ ભાવપૂર્ણ હૃદયથી આપણે કામ કરવાનું છે. અને આવું જ્યારે આપણે બાળકોને આપણે સમજાવીશું, એમના હાથે આ કામ કરાવીશું, ત્યારે એમને પણ આપણા પિતૃઓ ઉપર, આપણા પૂર્વજો ઉપર, આપણા ઋષિમુનિઓ, આપણા અવતારો ઉપર તેમને પણ ભાવ અને શ્રદ્ધા બેસશે. અને આપણા ધર્મ માટે આપણે આટલું તો કરી જ શકીએ, કારણ કે આપણું અસ્તિત્વ ટકાવવા માટે થઈને આપણે ઘણું બધું કરતા રહેલા છીએ. તો આપણા વેદો, ઉપનિષદો, આપણા ધર્મ માટે આપણે આટલું તો કરી શકીએ. આટલી આપણી આ પિતૃપક્ષ દરમિયાન આપણી ફરજ છે. અને આ જ્યારે આપણે કરાવીશું ત્યારે આપણા બાળકોની અંદર પણ શ્રદ્ધા બેસશે, નહીતર તો ગતાનુગતિક થઈ જશે કે બા કરતા હતા તો આપણે કરવાનું, આપણા વડીલો કરતા હતા એટલે આપણે કરવાનું. આ ગતાનુગતિક નથી કરવાનું, પણ આપણે તેમાં આપણી જે શ્રદ્ધા છે, ભાવ છે, તેની પાછળનો જે હાર્દ છે, તેની પાછળની જે કાંઈ કહાની છે અને શા માટે કરવાનું છે તે સંપૂર્ણ માહિતી આપણે જ્યારે બાળકોને કહેશું ત્યારે તેમનું જે તર્ક બુદ્ધિવાળું તેજસ્વી મગજ છે ને તે તરત ગ્રહણ કરી લેશે. અને આપણે ભણેલા નહોતા છતાં આપણી અંદર ભાવ હતો, આપણે ભાવ હૃદયથી કરતા હતા. અને અત્યારે તો સોનામાં સુગંધ ભળી છે. આપણા જે યુવા દીકરાઓ દીકરીઓ છે ને તેની અંદર જે કહેવાય ને કે શિક્ષણ, જે શિક્ષા આવી છે ને, વિદ્યાની દેવી સરસ્વતીની જે કૃપા થઈ છે ને તેના લીધે તેની અંદર સર્વગુણ સંપન્ન જે થવું હોય ને તેમની પાસે એની કળા આવી ગઈ છે. આ પણ એક કળા છે. અને એ જે કળા એમની પાસે છે એના દ્વારા જ્યારે આ ભક્તિપૂર્ણ હૃદય જ્યારે બને છે ને ત્યારે સોનામાં સુગંધ ભળે છે. ત્યારે આવા જ્યારે આપણે યુવા પેઢી આ કામ કરવા લાગશે, આપણા શાસ્ત્રોને, આપણા વેદોને, આપણા ઉપનિષદોને, આપણા ગ્રંથોને જ્યારે પોતે ભાવિ પેઢી આપણી ઉપાડશે ત્યારે આપણું જે ભારત દેશ છે તે એ કહેવાય ને કે સુવર્ણની જેને ઉપમા આપવામાં આવતી હતી એ એમને સામાન્ય રીતે નહોતી આપવામાં આવતી, કારણ કે આપણા જે અનંત ઋષિઓ થઈ ગયા કે જે સુવર્ણ કરતાંય પણ આપણને મોંઘા વિચારો આપી ગયા છે, મોંઘા તત્વજ્ઞાન આપી ગયા છે, મોંઘા ગ્રંથો આપી ગયા છે. એટલા માટે આપણો ભારત દેશ તે સોના સમાન ગણાતો હતો. ત્યારે આ ભારત દેશની માટીમાંથી પણ કહે છે ને કે એક ગીતકાર લખી ગયા ને કે મેરે દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી, મેરે દેશ કી ધરતી. એ ક્યારે કહેવાય?
કેમ બીજા કોઈ પ્રાચ્ય દેશોએ ન ગાયું? ગાવું જોઈએ ને, એ લોકોને પણ એના દેશનું ગૌરવ છે, પણ ભારત દેશ માટે જ આ ગાઈ શકાય, કારણ કે ભારત દેશની માટીમાંથી જ આવા હીરા ઉત્પન્ન થયા છે, ભારત દેશની માટીમાંથી જ આવું સોના જેવા વિચારો ઉત્પન્ન થયા છે અને વિશ્વને જેણે પોતાની ફરજ પૂરી પાડી છે અને વિશ્વને જેણે જે જે જરૂરિયાતો હતી ભારત પાસેથી મળ્યું છે. માટે આપણે એક ગર્વપૂર્ણ હૃદયથી અને મસ્તક ગર્વથી ઊંચું કરી અને બોલી શકીએ કે અમે ખરેખર અમે ભારતીય છીએ અને અમારો જે ધર્મ છે, અમારો જે દેશ છે એ બધાને કાંઈક ને કાંઈક આપતો રહેલો છે. જે કૃષ્ણ જન્મ લઈને આવ્યા આ પૃથ્વી ઉપર અને પૂર્ણ પુરુષોત્તમ કહેવાયા, જેમણે ભગવદ્ ગીતા આપી, એ શ્રીમદ ભગવદ્ ગીતા એટલે દરેકને આશ્વાસનના ઢગલા આપી દીધા એ ભગવદ્ ગીતા છે. તો આજે કાંઈ આપણા ગ્રંથો છે સામાન્ય નથી. આપણે આ અત્યારે ટેકનોલોજીના માધ્યમ દ્વારા આપણે અનેક ગણું કામ કરી શકીએ છીએ, કારણ કે સુવિધા વધી છે. પહેલા આપણે કોઈને વાત કરવી હોય તો લોકોને ભેગા કરવા પડતા હતા, સમૂહ ભેગો થાય પછી આપણે તેને વાત મૂકીએ અને એ વાત અનેક સુધી નહોતી પહોંચતી. આજે આ ટેકનોલોજીનો આવો સરસ ઉપયોગ કરી અને આપણે અનેક હૃદયો સુધી આ ભાવપૂર્ણ શ્રદ્ધાપૂર્વક જે શ્રાદ્ધ કરતા રહેલા છીએ, શ્રાદ્ધ પક્ષની અંદર, પિતૃપક્ષની અંદર જે આપણા પિતૃઓ છે તેમનું જે તર્પણ કરતા રહેલા છે, તો ખરા અર્થનું તર્પણ કયું તે આપણને આ વસ્તુ સાંભળીએ, આ વાત સાંભળીએ ત્યારે આપણને ખ્યાલ આવે છે. આપણા કબીરદાસ છે તે કબીર સાહેબ પણ કહી ગયા છે કે ઘણી વખત તેમના ઘણા બધા આપણે દોહા સાંભળેલા છે, પણ તેમાંની એક ખાલી પંક્તિ છે કે કબીર કહે કુછ કરો, કહું કબીર જબ કીજીએ કુછ કરો કુછ કરો. ભગવાનને કબીરજી કહે છે કે હું તમને કહું છું કે ભગવાન તમે કાંઈક કરો, કાંઈક કરો. શા માટે? ભગવાન મારા માટે. કારણ કે તમે કરો છો એ જોઈ અને હું કરું છું. જેવી રીતે બાળક છે ને એ માતા પિતાનું અનુસરણ કરે, એની કોપી કરે, જેવી રીતે મા બાપ કરે ને તેવું નાનું બાળક હોય ને એ જોઈને કરે. એવી રીતે આપણે પણ આપણા સંતો મહાપુરુષોનું આ જે કાંઈ લખાણ છે તેની ખાલી આપણે અનુસરવાનું જ છે. આપણે આમાંથી આપણા ઘણા બધા એવા થશે, આપણા આવતી પેઢી, ભાવિ પેઢીની અંદર એવા ઘણા લેખકો પણ થઈ જશે કે જે આપણા દેશને માટે કાંઈક અમૂલ્ય વારસો મૂકીને જશે. તો આવા જે આપણા કાગભૂષણજીજી છે, આપણા ઋષિઓ છે, આપણા અવતારો છે, આપણા જે પૂર્વજો છે, આપણા જે માતા પિતા છે, આપણા જે વડીલો છે, તેમને બધાને આપણે આ પિતૃપક્ષ દરમિયાન યાદ કરવાના છે. કૃતજ્ઞતા ભાવપૂર્વક યાદ કરી અને તેમને આવા જે વિચારો છે, જ્વલંત વિચારો છે અને જીવંત વિચારો છે, તે જીવંત વિચારોની આપણે તર્પણ કરવાનું છે, શ્રદ્ધાંજલિ આપવાની છે. તેમને યાદ કરી અને તેમના માટે આપણે આપણા જીવનને પણ વાગોળવાનું છે. તેમના જીવનના અંદર છે સારા સારા જે કાંઈ લેવા જેવું હોય તે લઈ અને આપણા જીવનને પણ સુગંધિત બનાવવાનું છે. માટે આપણે આવા વિચારો કરતા રહેલા છીએ અને આવી વાતો પણ આપણે સાંભળતા રહેલા છીએ. તો આજ માટે અસ્તુ, ફરી પાછા મળીશું ત્યારે નવી વાત કરીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.